દિયોદર તાલુકાના મખાણું પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. દિયોદર તાલુકાના મખાણું પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ કાર્યક્રમ બે હજાર પચીસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. દિયોદરના મખાણું ગામની પ્રાથમિક શાળામાં સત્યાવીસ જૂનના રોજ શાળાના પરિવારના સહયોગથી શાળા કન્યા કેળવણી અને પ્રવેશોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આંગણવાડીમાં નાના ભૂલકાઓને અને ધોરણ એકમાં નવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે બાળકોને કીટ આપવામાં આવી હતી, જ્યારે શાળા કક્ષાએ વિવિધ પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મખાણું ગામના સરપંચ શ્રી દાનીબેનના પતિ અજબાભાઈનું શાળા પરિવાર અને શાળાના એસએમસી કમિટી દ્વારા સન્માન કરવામાં આવ્યું. અજબાભાઈ પાવિયા દ્વારા ઉપસ્થિત મહેમાનો, ગ્રામજનો અને શાળા પરિવાર અને શાળાના એસએમસી કમિટીનો આભાર માન્યો હતો. સરપંચ દ્વારા બાળકો, વાલીઓ અને આવનાર મહેમાનો, યુવાન મિત્રો માટે તિથિ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. શિક્ષકો, ગ્રામજનો, યુવાન મિત્રો અને એસએમસીના સભ્યો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જે પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપતો ઉમદા ભર્યો પ્રયાસ હતો. અહેવાલ લલિત દરજી, દિયોદર.